બનાસકાંઠામાં જગદીશ વિશ્વકર્મા સત્કારવા માટે આપ જોઈ રહ્યા છો હજારોની ભીડ. સંજયભાઈ માલધારી સંયોજક શ્રી સતત તેમની સાથે રહેતા. સંજયભાઈ, તમારા મિત્ર કહી શકે કે જ્યારે જ્યારે લોકો જોયા છે ગાંધીનગરમાં જગદીશ વિશ્વકર્માના સૌથી નજીક આપ રહ્યા છો, તેમની જીવની વિશે લોકો જાણવા માંગે, જ્યારે તેઓ હવે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ બની ચૂક્યા છે, શું કહેશો, કેવું અનુભવ છે તમે તેમની સાથે?
આદરણીય નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પાયાના કાર્યકર્તા છે. 1998માં બૂથના પ્રમુખથી એમણે પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. રાજ્યમાં સહકાર ક્ષેત્રના મંત્રી તરીકે પણ એમણે રાજ્ય સરકારમાં જવાબદારી નિભાવી છે અને કર્ણાવતી મહાનગરના પણ એ પોતે અધ્યક્ષ રહી ચૂક્યા છે. એટલે કાર્યકર્તાની પાસેથી કઈ રીતના કામ લેવું, કાર્યકર્તાને પ્રજાની વચ્ચે કઈ રીતે મોકલવો અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ થકી સંગઠનના માધ્યમથી લોકો સુધી કઈ રીતના પહોંચવું એ ખૂબ સુપેરે જાણે છે. અને આપણા સૌ માટે તો ગર્વની બાબત છે કે બનાસકાંઠા જિલ્લાના પનોતા પુત્ર, જેમની એક કર્મભૂમિ, જન્મભૂમિ છે, કર્ણાવતી મહાનગરમાં જ્યારે ગયા એ પહેલા એ બનાસકાંઠા એમનું, વરણાવાડા એમનું ગામ છે. એટલે બનાસવાસીઓ માટે તો સાચા અર્થમાં એક દિવાળી જેવો માહોલ છે કે પનોતા પુત્ર જ્યારે પ્રદેશના અધ્યક્ષ બન્યા હોય અને ખાસ કરીને સાવ નાના સમાજમાંથી, એક પંચાલ સમાજમાંથી જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી સમાજમાંથી એક પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા હોય તો સાચા અર્થમાં સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ માટે પણ ગૌરવપૂર્ણ વાત છે. અને આજે સમગ્ર બનાસવાસીઓ એમને આવકારવા માટે થનગનાટ અનુભવી રહ્યા છે.